રાજ્યના આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કમોસમી વરસાદથી તાપી જિલ્લાના ખેડૂતોને થયેલ પાક નુકસાન અંગે જિલ્લા સેવા સદનમાં સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લામાં થયેલા પાક નુકસાનનો યોગ્ય સર્વે રિપોર્ટ તૈયાર કરી ખેડૂતોને મદદરૂપ થવાની ભાવના વ્યક્ત કરતા રાજ્યના આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, રાજ્યકક્ષાના રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની વિશેષ ઉપસ્થિતિ. તાજેતરમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. આ સંદર્ભે તાપી જિલ્લામાં પાક નુકસાન અંગેની સમીક્ષા બેઠક જિલ્લા સેવા સદનના સભાખંડમાં રાજ્યના આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી મંત્રી શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ રાજ્યકક્ષાના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. બેઠક દરમિયાન તાપી જિલ્લામાં ડાંગર સહિતના વિવિધ ખેતી પાકોને થયેલ નુકસાન અંગે જિલ્લા તથા તાલુકા સ્તરના અધિકારીઓ દ્વારા વિગતવાર અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. રાજ્યના આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી બે દિવસોમાં વરસેલા કમોસમી વરસાદથી તાપી જિલ્લાના ખેડૂતોના ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. તેમણે અધિકારીઓને તાત્કાલિક યોગ્ય સર્વે કરી પાક નુકસાનીનો વિગતવાર રિપોર્ટ તૈયાર કરવા તેમજ ખેડૂતોને મદદરૂપ થવા સૂચના આપી હતી. રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જિલ્લા તથા તાલુકા સ્તરના અધિકારીઓને પાક નુકસાનના સર્વેક્ષણની કામગીરી ઝડપી ગતિએ પૂર્ણ કરવા સૂચના આપી હતી. બેઠક દરમિયાન ઇન્ચાર્જ જિલ્લા ખેતીવાડી અધિકારીએ જિલ્લા કક્ષાના પાકનો નુકસાન અહેવાલ રજૂ કર્યો હતો. જિલ્લા ખેતીવાડી કચેરી દ્વારા રજૂ થયેલા અંદાજ મુજબ તાપી જિલ્લામાં કુલ ઓગણસિત્તેર ત્રણસો બાણું હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર થયેલું છે, જેમાંથી એકવીસ હજાર ત્રણસો એકવીસ હેક્ટર વિસ્તારની કાપણી થઈ ગઈ છે. ડાંગર, જુવાર, કપાસ અને સોયાબીન સહિત કુલ ચોવીસ હજાર ચોસઠ હેક્ટર વિસ્તારમાં પાક વાવેતર થયેલ છે, જેમાંથી છવ્વીસ હજાર આઠસો અડતાલીસ હેક્ટર પાકની કાપણી થઈ ગઈ છે.
ખાસ કરીને ગઈકાલે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને કૃષિ મંત્રી જીતુભાઈ, નાણામંત્રી શ્રી કનુભાઈ અને અમા મારા જેવા અનેક મંત્રીઓ સાથે એક બેઠક થઈ અને ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી જે રીતે અતિવૃષ્ટિ વરસાદ ને એના કારણે પૂરા ગુજરાતની અંદર થઈ રહેલું નુકસાન અને એમાં પણ ઇફેક્ટિવ જિલ્લાઓ સૌરાષ્ટ્રના છે, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે તાપી પણ છે, નવસારી, વલસાડ, આવા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઊભેલા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. એ નુકસાનને ધ્યાનમાં રાખીને તાત્કાલિક માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ મંત્રીશ્રીઓને જે વધારે નુકસાન થયું છે તેવા જિલ્લાઓમાં મોકલ્યા છે. એ જ રીતે તાપી જિલ્લાની અંદર અને નવસારીમાં હું અને મારા સાથી મંત્રી જયરામભાઈ સાથે તાપીની અંદર પણ અમે ખેતર સુધી ગયા છે.
ત્યાં પણ સમીક્ષા કરી છે. વધારે કરીને ડાંગરને ખૂબ મોટું નુકસાન છે. મરચી, કપાસ અને લીલા શાકભાજી આવા અનેક પાકોને નુકસાન થયું છે. કલેક્ટર કચેરીની અંદર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, અન્ય અધિકારીઓ, ખેતીવાડીના અધિકારીઓ સાથે પણ બેઠક કરી, સમીક્ષા કરીને એનો પૂરો હજુ પણ વ્યવસ્થિત રીતે સર્વે કરાવીશું. પણ જેટલા પણ જે આંકડા આવ્યા છે એના આધારે ઘણું મોટું નુકસાન છે અને એ જે નુકસાન છે એ આવતીકાલે ચોક્કસ રીતે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને ધ્યાને દોરીશું અને આવનારા દિવસોમાં જે કંઈ સરકાર નક્કી નીતિ બનાવશે એ પ્રમાણે ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકાય એ પ્રકારના અમારા પ્રયત્ન હશે.
જ્યારે સત્તાવન હજાર બસો સોળ હેક્ટર વિસ્તારમાં પાક હજુ કાપવાનો બાકી છે. જો વરસાદ ચાલુ રહેશે તો ડાંગરના પાકની સ્થિતિ વધુ નબળી થવાની શક્યતા છે. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી સુરેશભાઈ વસાવા તેમજ જિલ્લા અને તાલુકા સ્તરના અધિકારીઓ તથા સંબંધિત વિભાગના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ વધારે વરસાદ છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે એમના માટે તમામ વિસ્તારમાં આજે મંત્રીશ્રીઓને મોકલવામાં આવ્યા છે. અને આજે મારે પણ તાપી જિલ્લામાં અમારા કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ અને મારે આવવાનું થયું. એક બે ખેડૂતોની મુલાકાત પણ લીધી અને અત્યારે અધિકારીઓ સાથે, વહીવટીતંત્ર સાથે મિટિંગ પણ કરી. અને આ મિટિંગમાં એ ચર્ચા એવી કરવામાં આવી કે જે જ્યાં વરસાદ વધારે છે અને ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એની સર્વે કરીને માહિતી મેળવીને સરકારમાં રજૂઆત કરીને આગામી દિવસોમાં ખાસ કરીને જે ખેડૂતોને નુકસાન થયું છે એનું એને કઈ રીતે મદદ કરી શકે, કઈ રીતે વળતર મળે એના માટે પ્રયત્ન કરીને ખેડૂતોને મદદરૂપ થઈશું.